આધુનિક અમદાવાદની અભૂતપૂર્વ ઉન્નતિનું આલેખન. રૂ.18,518 કરોડનું અંદાજપત્ર 2026-27. હેરિટેજ અને હાઈટેક સિટીનું ઉત્તમ ઉદાહરણ એટલે આપણું અમદાવાદ. અહીંયા ગગનચુંબી ઇમારતો સાથે પોળની સાંકડી ગલીઓ પણ છે. વિશાળ હાઈવે નેટવર્કની સાથે સામાન્ય માર્ગો પણ અસ્તિત્વ ધરાવે છે. અનેકતામાં એકતાનું બીજું નામ એટલે અમદાવાદ. અમદાવાદના ઘણા વિસ્તારોમાં ચોમાસાની ઋતુ દરમિયાન જળભરાવની સમસ્યાનો સામનો નગરજનોને કરવો પડે છે અને જેના ત્વરિત અને નિર્ણાયક સમાધાન માટે હાલ 1010 કિલોમીટર લાંબુ સ્ટ્રોમ વોટર નેટવર્ક કાર્યરત છે, જેનું નિર્માણ વરસાદી પાણીના નિકાલને ધ્યાનમાં રાખી આયોજનબદ્ધ રીતે કરવામાં આવ્યું છે. જ્યારે કે 35 સ્ટ્રોમ વોટર પમ્પિંગ સ્ટેશન દ્વારા વરસાદી પાણીનો યોગ્ય નિકાલ અને વ્યવસ્થાપન કરવામાં આવે છે. પરંતુ અંદાજપત્ર 2026-27માં વરસાદી પાણીના ભરાવાથી અસરગ્રસ્ત લગભગ બધા જ વિસ્તારોમાં સ્ટ્રોમ વોટર નેટવર્ક ઊભું કરી નગરજનોની સુખાકારીમાં વૃદ્ધિ કરવાનો નિર્ણય અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કરવામાં આવ્યો છે અને ફાળવવામાં આવ્યા છે અંદાજિત રૂ.182.25 કરોડ. આધુનિક અમદાવાદની અભૂતપૂર્વ ઉન્નતિનું આલેખન. રૂ.18,518 કરોડનું અંદાજપત્ર 2026-27.